મોરબીમાં ફરી એકવાર પ્રજાને ચક્કાજામનો સહારો લેવો પડ્યો છે. શહેરના રવાપર-ઘૂનડા રોડ પર સ્થાનિકોએ ખરાબ રોડ રસ્તા અને ગંદકીના પ્રશ્નોને લઈને વિરોધ પ્રદર્શન કરતા ચક્કાજામ કર્યો છે. સ્થાનિકો પોતાની સમસ્યાઓના નિરાકરણ માટે મક્કમ છે અને જ્યાં સુધી પ્રશ્નો હલ નહીં થાય ત્યાં સુધી રોડ પરથી નહીં હટવાની ચીમકી ઉચ્ચારી છે.
કમળાબેન દલવાડિયા ગામની. અમારે રોડ ઉપર ચાલુ હચોડું હાલવાની હિંમત થતી નથી. અમારા છોકરા તેડવા મેલવા જાય ને તો સાંજ પડે કેટલી પ્રોબ્લેમ પડે છે. અમારા ઘરની માગણ તો હલાય એવું નથી. પેલા એટલા ખાડા ખબડા છે અને જણ જેસ અને બૈરાઓને ઉઠીને આવો વ્યવસ્થા કરવા પડે. એ તો તમારે બંગડી પહેરી લેવી જોઈએ. દેશને આ જોવે ને ત્યાં તો તમારે હજરા હજર કામ થઈ જવું જોઈએ. પેલા અમારો રોડ જોવો ને તો તમને ખબર પડે. અમારા ઘરના મોઢા આગળ, અમારી ઘરની મોઢા આગળ તો જંગલ ઊભું છે, જંગલ. અમારી ઘરના મોઢા આગળ તમે વિડીયો કરીને જોવરાવો કે જંગલ ઊભું છે. આવા ગામડા આથી તો ગામડા હારા હોય, આવી સિટી ન હોય. અમારા ઘરના મોઢા આગળ તો ખાડા ખબડા બધા ભર્યા છે. અમે અમે રોડ હાટું આંદોલન કર્યું. અત્યારે ઘરના મોઢા આગળ હલાય એમ નથી, હચોડું. સાંજ પડે છોકરા લઈને હાલીને તો બે થી ત્રણ વખત તો પડે એમ છે બૈરાઓ. અમારે આજના જ રોડ થઈ જવો જોઈએ, અમારી એ જ માંગણી છે. તે પછી જ અમે ઘરે જવા તૈયાર થઈ, ત્યાં લગી અહીંથી ડગવાના નથી. અમારે આજના જ કામ ચાલુ થાય તે પછી અમે જવા માંગીએ છીએ.
રામ સેતુ સોસાયટી ને અસ્મિતા પંચાસરા જ્યારે મત લેવો હોય ત્યારે બધા ઉમેદવારો કાર્યાલયમાં ભજીયા ખવડાવે, સોસાયટીમાં ભજીયા ખવડાવે, ઓલું ખવડાવે, ઓલું ખવડાવે. અત્યારે બહેનો આંદોલન કરીને ઊભા છે તો પાણી પીવડાવવાય કોઈ નથી આવતું. રસ્તાનું કઈ કરો ત્યાં સુધી અમે રોડ ઉપર જ ઊભા રહેવાના છીએ.
અમારે પાણી નથી પીવું, કાંઈ નહીં કઈ.
જ્યારે કામ ચાલુ થશે ત્યારે અમે ઘરે જાશું. આજે ભલે અમારા ઘરે રસોઈ નહીં બને અને અમારા છોકરાઓ નાસ્તા કરી લેશે, પણ ત્યાં સુધી અમારે ઘરે જવાનું થતું નથી. ક્યારે નહીં આવ્યા જ નથી.
આવ્યા જ નથી. મત મત અહીંયા તો આવે ને એમ દેવા.
મત લેવા ટાણે તો આવે જ ને, ત્યારે તો આવે જ ને.
કાંઈ જ નહીં.
એને બતાવશું, આવશે અત્યારે આવે તો. એને અત્યારે જ આવવાની જરૂર છે.
મારું નામ ધરતીબેન વિરમગામા છે અને આ રોડ બનાવ્યો હતો ને જેદી તેથી એક જ મહિનો ચાલ્યો છે, તરત જ ખાડા થઈ ગયા છે. છોકરાને લઈને નીકળવું હોય કેવી રીતના લઈને નીકળવું? છોકરા બે વખત પડી ગયા, છોકરાનો હાથ ભાંગી ગયો હતો, એક છોકરાને મોઢામાં લાગી ગયું. શું તમે દેવા આવશો બધું? આ તમે કામ કરાવવા આવશો? અમારા છોકરાને એકલા હાથે હાથ હચવવા છે. આ ઘણો ટાઈમ થયા છે, આ સાત થી આઠ વર્ષ થયા તો ખાડા નથી પૂરતા. એનું શું અમારે કરવાનું? એનો કઈક નિર્ણય આપો. મત લેવો હોય તો કેમ ભજીયા ખવડાવવા આવો હો તમે? અમારે ભજીયા નથી ખાવા, ઈ ભજીયાના રોડ થઈ જશે.
અત્યારે પાણી પાવાય નથી આવતા.
અમારે રોડ કરવા, આમાં અમારે ભજીયા નથી ખાવા કે એનું કોઈ વસ્તુ નથી જોતી. અમારે હકની વસ્તુ હે તો હકની વસ્તુ અમને આપો, અમે એમ કહી.
હટાણે નહીં, હટાણે ધારાસભ્ય કે સરપંચ કોઈ આવ્યું જ નથી.
અને અમે હેને બધું અમે વેરો દઈ હી, વેરો કી હે તો વેરો અમે ભરી હી, અમે નથી ભરતા એવું નથી.
અત્યારે ખબર કાઢવા નથી આવ્યું. અમે ભરી આવી છે
કેતા હોય તો પોઈન્ટ બતાવી, પણ અમને રસ્તો હારો કરી દ્યો, અમારે ઈ જોઈ છે.
રસ્તો ને ગટરો, રસ્તા ગટરો એવી ઉભરાય છે
અને ગટરું એટલી ઉભરાય છે કે આમ જો તમને એમ થાય કે આ ગટરું છે.
કેવરી આ ગુલાબ બાપા અહીંયા આવે ને અમારે કાંઈ ન થાય ત્યાં સુધી.
અમે આ જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી, નિર્ણય નહીં આવે ત્યાં ભલે છોકરા અમારા સ્કૂલે રહ્યા, અમે છોકરાને સ્કૂલે કહી દઈશું કાંઈ કે અમે તેડવા નહીં આવી.
છોકરાને તેડવા નથી જવાના.